જાન્યુઆરી ના અંજાર નગરપાલિકાના અધિકારીઓએ અચાનક સવારના સમયે પોલીસના મોટા કાફલા સાથે આવીને ઠંડીના દિવસોમાં ગરીબ પરિવારને ને દબાણથી ગરીબ પરિવારોના ઝુપડા તોડી પાડવામાં આવ્યા હતા અને આ દુખી પરિવારને અન્ય કોઈ પણ જગ્યાએ રહેવાની વ્યવસ્થા કર્યા વિના જ ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા હતા જ્યારે રાજકીય વર્ગ ધરાવતા લોકો અંજારમાં મોટા ભાગે દબાણો કરી બેઠા છે પરંતુ અંજાર નગરપાલિકાને તેમના દબાણે દૂર કરવામાં કોઈ રસ નથી દેખાતો ફક્ત ગરીબ પરિવારોના ઝૂંપડાઓ દેખાય છે જ્યારે દેશના પ્રધાનમંત્રી શ્રી ભારતના લોકોને વચન આપ્યા પ્રમાણે કે કોઈ પણ ગરીબ લોકો ખુલ્લા આસમાનમાં નહીં સુવે ત્યારે તેમના વચનને અમલવારી કરાવવામાં આવે અને આ બેઘર થયેલા પરિવારોને યોગ્ય જગ્યાએ રહેણાક મકાન બનાવી આપવામાં આવે અને ત્યાં સુધી યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે રાજકોટ નગરપાલિકા નિયામક કચેરી કચ્છ જિલ્લા કલેક્ટર બોર્ડર રેન્જ આઈજી સાથે ચીફ ઓફિસર અંજારને ભોગ બનનાર અશોક નરસિંહ દેવી પૂજક પરિવારના અરજદાર ભાઈ લોકોની સાથે સામાજિક અગ્રણી અને ધારાસભ્યના ભાઈશ્રી ભચુભાઈ બી આહિર અને જયેશભાઈ મહારાજ તેમજ ભીમજીભાઈ ખોખરાવાળા સાથે એસડીપીઆઈ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા માંગ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી અરજી દેવા માટે પ્રાંત અધિકારીને હવે અંજાર આ ઝુંપડપટ્ટી પરમદિવસે હટાવી જૂની કોરત કને તો ઝુંપડપટ્ટીવાળાનો લાઈટ બિલ પાણીવેરા બધા બે હજાર પચીસ સુધી નગરપાલિકાએ લઈ લીધેલા તો બે હજાર પચીસ સુધી નગરપાલિકા પાણી વેરા લાઇટ બિલ લેતી હોય તો હટાવવાની ક્યાં જરૂર છે અને ગરીબ માણસોને હટાવે તો ભલે હટાવે તો જોગ્યા એને બીજી જગ્યા આપે એને તો આ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે જ આવ્યા છે તો આવી રજૂઆતમાં એ ધ્યાન નથી દેતા કોઈ પ્રતિનિધિ એને હાજર નથી આખી કચેરીમાં કોઈ હાજર નથી પટાહોરો બેઠો છે એક જ આવક જાવકમાં દઈ દીધી પાઇપ આમ તંત્ર હાલ છે કેટલા દિવસ પ્રતિનિધિ આપણા ચૂંટાયેલા બહુ ચૂંટાયેલા છે ભણેલા છે બધા લોકો નાના આપણા પ્રતિનિધિ આવે મારું નામ રોશન સાંધાણી હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો જિલ્લાનો પ્રમુખ છું આ જે જૂની કોરટ પાસે જે દેવી પૂજક સમાજના પછાત વર્ગના જે લોકો રહેતા હતા એમાં અપંગ બેન પણ છે નાના છોકરાઓ પણ છે જેને નગરપાલિકા અચાનક સવારના ભાગમાં ઠંડીની સિઝનમાં જઈને એનો દબાણ હટાવ્યો છે જે બાબતને અમે જાણી ત્યારે આ નગરપાલિકાના જે ઘરવેરા એના લાઇટવેરા લાઇટનો બિલ અને એનું પાણીનો ઘરવેરા તમામ ભરેલા છે અને કાચા ઝૂંપડા હતા એવું નથી કે ઝૂંપડા મોટા હોય એ હવે આમાં એ જવાનો છે કે એક ભૂંગા અને ઝૂંપડા અગર નગરપાલિકાને નડતા હોય તો અત્યારે જે મોટી બિલ્ડિંગો ઊભ્યું છે એ કેમ નથી નડત્યું એ જોવાની મેઇન વાત એ છે નગરપાલિકાને એક બાજુ એક અનેક જગ્યા ઉપર જે હોર્ડર થઈ ગયા છે અમુક જગ્યા ઉપર કલેક્ટરના મામલતદારના દબાણ હટાવવાના છતાં નગરપાલિકા અને મામલતદાર એ દબાણ નથી હટાવતા ને આ ભૂંગાવ હટાવવા માટે ફક્ત પાંચથી સાત ભૂંગાવ હટાવવા માટે એના ટાઈમ મળ્યો અને પોલીસના મોટા કાફલા સાથે ને જેમ કે પોલીસની પહેલી ફરજ એવી હોય એવી રીતે પોલીસનું પણ વર્તણ હતો કે આને હટાવી નાખવામાં આવો એને ટાંગાટોલી કરીને લઈ જવામાં આવે કે પોલીસનો ફરજ એ છે કે બુટલેગરોને બંધ કરાવે એનો દારૂનો ધંધો ચોરીનો કામ બંધ કરાવે પોલીસનું કામ છે ગુનાઈ તત્વો વધી રહ્યા છે તો એનો કામ એ છે બંધ કરાવવાનો કે ના કે ગરીબ માણસોના ઝૂંપડા ઝુંપડા હટાવવાના